તો ભુજમાં આમઆદમી પાર્ટીની વિજય સંદેશ યાત્રામાં તુતુ મેમે થયું છે. આપ નેતા રાજુભાઈ કરપડા અને ભુજના PI વચ્ચે ઘર્ષણ થયું છે. 6 વાગી જતા મંજૂરીનો સમય પૂર્ણ થવાનું કહી પોલીસે રેલી અટકાવી. PI એ.એમ.પટેલ અને આપ નેતા વચ્ચે તુતુ મેમેનો વિડીયો વાયરલ થયો છે. ટાઉન હોલ પાસે પોલીસે DJ વાળાઓને અપશબ્દો બોલ્યા હોવાનો પણ આરોપ થઈ રહ્યો છે. અમરેલી લેટરકાંડ વખતે ચર્ચામાં આવેલા LCB PI હાલ ભુજમાં ફરજ પર છે. તો સંવાદદાતા કૌશિક છાયા જોડાયેલા છે. કૌશિક, ભુજમાં આમઆદમી પાર્ટીની વિજય સંદેશ યાત્રામાં જે ઘર્ષણ થયું છે, શું માહિતી?
જી, ચોક્કસથી ભુજ આમઆદમી પાર્ટીની વિજય સંદેશ યાત્રામાં ડખો સર્જાયો હતો. આપના કિસાન સંઘના પ્રદેશ પ્રમુખ રાજુભાઈ કરપડા અને ભુજ એ ડિવિઝનના PI વચ્ચે બોલાચાલીનો એક વિડીયો સોશિયલ મીડિયામાં હાલ ભારે વાયરલ થવા પામ્યો છે. ભુજના ટાઉન હોલ પાસે રેલી પહોંચી ત્યારે પોલીસે DJ વાળાઓને ગાળો આપી અને પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. 6 વાગે જતા મંજૂરી થયાનું કહી પોલીસ અધવચ્ચે રેલી અટકાવી દીધી હતી અને PI અને આપના નેતા વચ્ચે તુતુ મેમેનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. જી.
જી, આભાર કૌશિક સમગ્ર વિગત આપવા બદલ.